Hmm, halos yoga. Sholega. Ba't sholega? Ah. Hmm. <coughs> Nay man do ave. Kem cho bada moju mane. Au. Oh. હાર્દિક પટેલ આ કેમ છો રાજીવભાઈ આવો આવો ધ લાઈવ માં આવો ફટાફટ આલો આજે બહુ લાંબુ લાઈવ નથી કરવું પબ્લિક એમ કેવાય ને એમ ટૂંકું ને ટચ એટલે બધાને જોવાની મજા આવે પોઈન્ટ ઉપર વાત કરી ખાલી પોઈન્ટ ઉપર બરાબર કેમ કે લાંબુ તું કરું છું તો અમુક અમુક એવો ટાઈમ હોય લાંબુ લાઈવ જોવાનો એટલે ટચ અને આમ હવે કોમેન્ટ એટલા માટે બંધ કરું છું તમને મારા શાંતિથી સાંભળો તમારે ટાઈપિંગ કરવાની કસ્તી ન લેવી પડે અને ઓનલી ફોર કીર્તિ પટેલ ના શબ્દો ને સાંભળો ને કાનમાં ઉતારો મગજમાં ઉતારો એટલા માટે કોમેન્ટ બંધ કરું છું બાકી કોમેન્ટ બંધ કરવાની જરૂર નથી મારા વાલીડાઓ હવે મેં કાલે કીધું તું કલાકારો માટેનું તો થેન્ક યુ સો મચ ભુવાજી કે તમે મને કીધું કે એની ટાઈમ કોઈ પણ બી મને પૂછવા આવે કોઈ મીડિયાવાળા આવે તો એને હું ખુલ્લે આમ કહેવા માટે રેડી છું કે હા ભાઈ ખજૂરભાઈ મને સમાધાન માટેના કોલ કર્યા હતા અને મેં કીર્તિ પટેલ ને કોલ કર્યા હતા સમાધાન માટે ના આવું ગમન ભુવાજી કેવા માટે રેડી છે દેવાતભાઈ ખવડે રેડી છે બધા રેડી જ છે બોલવા માટે કેમ કે એમાં શરમશે ની સમાધાન માટે કોલ આવ્યા તા ને એ લોકો કઈ એમને હસે ભાઈ કે એમને એવું કીધું ભાઈ વંગારભાઈ કે ગમે એમ કરીને મારું પતાવડાઓ સમાધાન કરાવડાઓ એટલા માટે કહી રહ્યા છે કે ઈ તો મેં તમને કાલે કીધું તો આજે કહું છું કોઈ મારા દુશ્મન નતા અમે ઓલા બીજા બધાને કીધા હતા ને લે તારામાં આવો કલાકારનો ફોન આવે આવે ભાઈ હા બધા સાથે કોન્ટેક્ટમાં જ છું બરાબર એટલે કોઈ વેમ બેમ નઈ રાખવાનો અને તમારા મનમાં જે વેમ છે ને કે ના તમારા ભંગારને તમારા ખજૂરને તમારા ભગવાનને ખબર નથી તો ભૂલી જજો બરાબર સમાધાન નું કીધું હોય તો જ કીર્તિ પટેલ બોલી હોય બાકી કીર્તિ પટેલને કોઈ શોખ નથી મારી પાસે પુરાવા હોય તો જ હું બોલું બાકી મને કોઈના નામ વટાવાનો કોઈ દિવસ શોખ નથી એટલે થેન્ક યુ સો મચ તમે એટલો પણ સાથ આપશો ને તોય મારા માટે બહુ છે કેમ કે ઈ બંગાર માર્કેટમાં એવું જતાવે છે કે મને કઈ ખબર નથી અને હું આવડિયાના જવાબ દેવા રેડી નથી તો તારે મારા જવાબ જ નથી દેવા વિચારો એમ નામ કોઈ રાડો પાડી બોલે મારા વાલીડાઓ હે એમ નામ ન બોલે કોઈ આવડા વ્યક્તિને જેટલી એવી લોકચાના બનાવી હોય જેને આવી રીતના ખોટે આમ ભગવાન થઈને ફરતો હોય એનો વિરોધ કરવા માટે કોઈ માણસ એમનામ આવે માર્કેટમાં પુરાવા સાથે જ આવે હો તો જ બકે અને ચેલેન્જ સાથે કહું છું ચેલેન્જ સાથે પૂછો તમારા ભંગારને કે અમેરિકા થી બારડોલી માં કેટલા રૂપિયા નો અને કેવડો મોટો હવાલો આવ્યો તો કોના નામે આયો તો હે તમ એના ગ્રુપમાં કેટલાના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શનો કરાવે છે એ ડિટેલ્સ છે હવાલાની બધી પહોંચો છે મારી પાસે બધું ટોટલી છે અને કોક એમ એમ કહે છે કે અમને બધું બતાવ તમને મત બતાવવાના તમને નહીં તમે એને પૂછી જો આ બધું છે બાકી અમે લોકો આખી ફાઈલ રેડી કરી છે બધું કરી છે પક પાય કરી છી એટલે ટેન્શન નહી લેતા અને હું જો કંઈ ખરાબ બોલતી હોય ને ખોટું બોલતી હોય સમજો એને કેજો એનું ચપ્પલ ને કીર્તિ પટેલનો મોઢું હું જો ખોટું બોલતી હોય તો એનું ચપ્પલ ને મારું મોઢું જે કંઈ પણ હું બોલું છું સત્ય બોલું છું એને ક્યો અત્યાર સુધીમાં કેટલી કેટલી જગ્યાએ કોના કોના નામે હવાલા લીધા મારી પાસે તો છે એવિડન્સ એને કહો કે અમેરિકામાંથી આટલું બધું ફંડ લીધું તો અત્યાર સુધીમાં તે પબ્લિકને કીધું કેમ ને શું કારણ એનું કેમ ભાઈ તારે કોઈ સી એમ બની જવું છે સાંસદ બનવું છે શું બનવું છે તારે ભારત રત્ન એવોર્ડ જોઈ છે કે હું મારા પૈસા વાપરું છું ના ભાઈ તું તારા પૈસા નથી વાપરતો

ટોટલી વસ્તુ મને મોકલી બકા હું વાપરું હે એ વાપરતો નથી આને બારડોલી ડોલીમાં પેલું આશ્રમ કરવાનું આશ્રમ કરવાના નામે અમેરિકામાંથી આ બધું ફંડ ઉઘરાયું આશ્રમ એ નથી હજુ અને પેલી સાવરકુંડલાના ગામમાં એવું કીધું ને સાવરકુંડલાના ના ગામમાં કે આ જગ્યા નથી અનાથ કહેવાય ને એવા નિરાધાર લોકો માટે હું એક કઈક વસ્તુ બનાવવા માંગુ છું પણ એને નિરાધાર લોકો માટે ન બનાવ્યું એને પોતાની માટે બનાવ્યું સ્વિમિંગ પુલ ફાર્મ હાઉસ પોતાની અહયાશ્યો માટે બનાવ્યું નિરાધાર લોકો માટે નથી બનાવ્યું ત્યાં આગળ હે એ માય ગૌચરની જગ્યા વાળી લીધી લીધીતી હે ગૌચરની જગ્યા વાળી લીધી કાજુ બદામ ખવડાવી ખવડાવીને ઈ બધા જવાબ દે પબ્લિકને હે દે પબ્લિકને જવાબ કે પટેલ ઓય તને કેટલી હેલ્પ કરી બોલ પટેલોનો હાલ બોલ બોલ મારા બેટાને પટેલો પાસે દાન લઈને અહીંયા એને ભગવાન બનવું છે

બોલ કેટલા કરોડોનો દાન આવ્યું તોય છતાં પણ એવું ન કીધું ઘણા લોકોએ તો એને પાંચ-પાંચ ઘરના દસ 10 ઘરના પૈસા આઈપા યુએસએ થી હે અને એવું કીધું તું પૈસા લેતી વખતે કે હું તમારું નામ બોલીશ રીલ્સમાં અને તમારું હું કહીશ કે ભાઈ આ ફલાણા ભાઈએ 10 ઘરના પૈસા આપ્યા ફલાણા ભાઈએ 5 ઘરના પૈસા આપ્યા પણ ના બોલ્યો તું કોઈના નામ ના બોલ્યો બોલ તો લોકોને એમ થાય તું જેમ કારણ કે કહેવાય એ ને કે અમુક અમુક વસ્તુ એવી બોલી નાખી હોય માર્કેટમાં કે હું કોઈ જગ્યાએથી ફંડફળા નથી લે કરતો હું કોઈ પણ જગ્યાએથી ફંડફળા ઉઘરાવતો નથી આ શબ્દ બોલી ગયો હોય અને પછી તું એવું બોલ કે મને ફલાણા ભાઈ આપ્યું ઢીકળા ભાઈ આપ્યું આની આપ્યું જે તારી આબરૂ ગવાય એમાં આબરૂ નો ગવાય જે સેવા કરતા હોય ને જે સેવા કરતા હોય ને એને કેવું જ પડે કે મને હવે તું નામ નો લેતો કાઈ નઈ પણ એકવાર પટેલ સમાજનું બોલવું તું તારે એકવાર કેવું જ તું કે મને પટેલ સમાજમાંથી કેટલું દાન આવ્યું કેટલું ફંડ આવ્યું અને હવે તું નો કેતો હો હવે તું ના કેતો કાલ મેં તને કીધું તો તારી પાસે પેદડા છે અને તે પૈસા આપીને ઉભા કર્યા છે એવા પેદડાથી કીર્તિ પટેલને ફેરઈ નહીં પડે અને તું હું છે કે કીર્તિ પટેલ

તારે પેદડાઓના ઘરે જઈ જઈને ખરીદવા પડે છે ને જુબાની પલટવી પડે છે પણ નહીં પડલા હું હવે નહીં ફેર પડે કેમ કે તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે એટલું યાદ રાખજે અને હું પ્રૂફ પુરાવા વગર હજુ વાત નથી કરતી અને જો પુરાવા વગર એક શબ્દ ખોટો બોલતી હોય તો કહી દો તમારા ભગવાનને કીર્તિ પટેલ ઉપર થોંકી દે કેસ ઠોકી દે કેસ મારા ઉપર કહી દો તમારા ભગવાનને ને કે આ કીર્તિ ખોટું બોલે છે કીર્તિ મને રોજ વગોવે છે પણ જે સેવા કરતા હોય ને જે ટ્રસ્ટ ખોલીને બેઠા હોય ને જે લોકોના ના પૈસે કરતા હોય એને હિસાબ માંગવાનો પણ એક અધિકાર છે હિસાબ માંગવાનો પણ અધિકાર છે ને ક્યાં વાયપરા પૂછવાનો પણ અધિકાર છે તે તો એવું કીધું છે કે મેં મારા વાયપરા પણ નવ્વાણું ટકાનું તું દાન લેસ અને કદાચ તારો એક ટકો વાપરતો હોય તો

એનું કેવડું મોટું ભરફર્યું ને કેવડું મોટું બિલ ચૂક્યું હતું ને બિલિયનરો એ ટોટલી હિસાબ છે હે દસ દસ એક બેગ લઈને ગયા તા ને દસ બેગ લઈને યુએસએ થી આવ્યા તા ને કોના પૈસે શોપિંગ કરી હતી હે એક તો અમારા પટેલ પૈસા તાર શોપિંગો કરવી છે હે અને અહિયાં કાઢે તારે એમ કેવું છે હે મારા બેટો ટ્રસ્ટ ચલાવતા હોય સેવા તારા કરતા તો ઘણા લોકો એવી સારી સારી સેવાઓ કરે છે પણ એ લોકોએ ક્યારે એવું નથી કીધું કે અમે ભગવાન છીએ ગુજરાત આખું મારું છે મારું ગુજરાત એમ આપણું ગુજરાત છે હે આપણું ગુજરાત છે અને જેના આંખમાં એવું હોય કે કીર્તિ આ કેમ લાઈવ કરે છે કીર્તિ એટલા માટે લાઈવ કરે છે કે આજે તમે આટલું આટલું ફંડ લઈને ખોટું બોલતા હોય તમે કોઈની સાથે આવી રીતના એડવર્ટાઇઝની પાર્ટનરશીપ લઈને માલિક બનવાના સપના જોતા હોય એનો ધંધો ભાંગીને તમારો ધંધો ઉભો કરતા હોય હવે તમારે સેવા જ કરવી હતી તો એ માલિકના ધંધા ઉપર પાટું ન મરાય ઓ અન્નપૂર્ણા વાળા ઉપર તો તમારે એડવર્ટાઇઝ કરવા ગયા હતા કે ના ધંધાની વેર વિખેર કરવા ગયા હતા અન્નપૂર્ણા ઓઇલ તમે એડવર્ટાઇઝ કરી દેવા ગયા હતા કે આવી રીતના પેલા 20% માં ભાગીદારી રાખીને સીધા 33% આયપા ઓસી સીધા 70% નો આયપા એટલે ભાઈ એના ધંધા ઉપર પાટું માર્યું ને એના ધંધાને હલકો ગણાવીને પહેલા તો એમ કતો તો મારી મિલ મારું અનકૂર્ણા હોય હે મારી કંપની ક્યાં એમ કે તું આ બધા શબ્દ બોલતો તો જ્યારે એડવર્ટાઇઝ કરતો તો આ પૈસાનું ફંડ સેવાનો કઈ કઈને તે ડબ્બા વેઈચા હે લોકોને ખોટું બોલીને અને ખજૂરમાંથી ખજૂર ઓઈલ આવ્યો રાતોરાત તી તારો સ્વારથી તારી લાલચ લોકોને સેવાના નામે ડબ્બા વેચી વેચીને કમાવાનો ધંધો તારો કરતા જ હોય તો એને પછી હું ન જોવાનું હોય અને સૌથી મોંઘો ડબ્બો તારો છે ભાઈ તેલનો સૌથી ઓલ તારો મોંઘું છે કેમ ભાઈ હે એટલે બકા તું તારો હિસાબ કરવા માંડજે તારે જ્યાં ધોળવું હોય ત્યાં ધોડવા માંડજે હા

હાલી ચૂંટો છું લફડા કરવા જતો હજુ તને કહું છું લફડા કરવા જતો તો કે ઘર બનાવવા લફડા કરીને પોતાની બાયડીને પાડે પાટુ મારીને કાઢનારો ગામમાંથી દાન લઈને પોતાના નામ જોડનારો હે ડોલરો લાવી લાવીને અહીંયા કણે તારે એવું બતાવું છે કે હું આટલું બધું પોઇન્ટ વાપરું છું હું આટલા બધા પૈસા વાપરું પણ તારા બાપના નથી

ખર્ચો આપી એ ખાલી વિડીયોમાં જ બોલવાનો આપવાનું કોઈને નહીં અને હવે નો આપ્યો હોય તો ભાઈ આપી આવજો જો વિડીયોમાં બોલી લીધું ને કાલથી આપવાનું ચાલુ કરી દેજે મારા બોલવાથી કદાચ બેનું સારું તો થશે પણ જેને જેને તે કીધું છે ને કે જીવનભરનું તને ખર્ચો આપીશ હે શિક્ષણ ફી આપીશ એ બધું આપવા માંડજે કેમ કે તું બોલો તો હજુ સુધી ત્યાં પહોંચ્યું નથી એટલે બોલવા પૂરતું ખાલી બોલો છો માણસના દિલ જીતવા માટે બોલો છો ખાલી હે આ વળી કેવી સેવા કે લોકોનામાં લોકોની દિલમાં જીતવા માટે લોકોની આંખમાં આવું મરચું નાખો આવું ખોટું બોલો વિડીયો બનાવતી વખતે વિડિયોના વ્યૂ આવે વિડિયો ઉપરથી કમાણી કરવા માટે હટ આડાવાળા મરી ગેલા કૂતરાને તમે જો YouTube માં ચડાવતા હોય હે બે મીઠાની કોથળી નાખીને ઈ મરી ગયેલા કૂતરા ઉપર એ તમે 20 25 25 લાખ રૂપિયા કમાઈ લો છો હે આટલા હલકા છો અને સમજો ભાઈ હવે રેડી થઈ જજો ગોવા બારડોલી થી તો આવશે તમારા ઘરે ફરફર્યું બીજી વસ્તુ આ જેટલા જેટલા હવાલા આવ્યા હે યુએસડી આવ્યા બેંક એકાઉન્ટ માં ટ્રાન્ઝેક્શન એ માર પાઈ પડ્યા છે કોના નામે કોના કોના એકાઉન્ટ માં અને ઓલા તારા મહેશ દાદા ને કે જે ટેણિયા ને બહુ ઊંચો નો થાય કેમ કે લિસ્ટ માં એનું જ નામ છે હે દાન ચોરી માં એનું જ નામ છે એટલે તારા સમજો એ ટેણિયા બેરે છે બક્કા

બાકી હવે પબ્લિકને તમારે દેવું પડશે દેવું પડશે દેવું પડશે અને મીડિયા સમક્ષ આવીને એવું કહેવું પડશે કે હા પટેલો એ સહાય કઈ રીતે કઈ રીતે ને કઈ રીતે હ કરોડો રૂપિયાનું દાન આપ્યું છે બરાબર ચપ્પલ ચોરો અમેરિકા થી ને ચપ્પલ ચોરો છો હે ઈ બધું કાલે કઈ ધીરે ધીરે કહેવાનું શું શું ચોર્યું તું ને બધું બરાબર એટલે જેટલા જેટલી જગ્યાએ હવાલા આવ્યા ને મને તો બધા મારી પાસે છે પહોંચો બધી બરાબર તું તારા પેદડા ખરીદવા મારે તારા પેદડા પાય મને ગાળો દેવડાવવા મારે હું કોઈને જવાબ નહીં આપું મને કાયજ જ પડતો કેમ કે ઈ લોકો પાસે તું પૈસા દઈને વિડીયો બનાવડાવે બરાબર મારે શું કામ એને જવાબ દેવો અને એવું નહીં માનતો કે કીર્તિ ઈ લોકોને જવાબ દેવામાં મરે ને તારું ભૂલી જાય ઓન્લી પરત અત્યારે ભંગારી બારોબાર કજુરાઈ ખજુર જ થશે ઓકે હિસાબ અને થેન્ક યુ સો મચ ગમન ભુવાજી દેવાયતભાઈ હું પૂછું પબ્લિકની સામે તો તમે કેવા રેડી છો કે હા ભાઈ આ માણસ ભલે એમ કેતો સ્ટોરી મૂકી મૂકીને એવું જતાવતો કે મને કઈ ખબર નથી ને મારે આવ્યો આવ્યું ને જવાબ દેવો નથી ઈ સમાધાન માટે દોડે છે ક્યારે

મારી મેટર થઈ ત્યાં ગામને ખબર છે પણ બે વરસ જૂનો હુંકા મૂકવું હતું તો પટેલનો દીકરો તો મારે પતિ ગયો છે બરાબર પતિ જ ગયું છે એટલે બે વરસ જૂનો વિડિયો મૂકીને કોઈ ફાયદો નથી અને સમજો ભંગાર તારે ભાવલાના ઘરે જાવું હોય તો તને લઈ જાવ ખોડાભાઈ ભાઈ હાલ બતાવું તને તું મારી હારે હતો ને પોલીસ સ્ટેશન ભંગાર તો કેજે તારા ઓલા પેડિયાને બનાવ્યો ને વિડીયો એને કેજે કે ભાવેશ ઘોડાભાઈ ચલોડિયા પાએ તને લઈ જાવ હાલ કે આખી મેટર તને પૂછાવડાવ હાલી હું જોઈતા જા હોય ને જોડવા જોડ્યા જોડવા તમારી વા જોડવા થી કીર્તિ પટેલ જોડાઈ જશે એ જોડાઈ જશે આ લે લે મારવા નો જોડાઈ બક્કા એટલે કાલે તમે બધું બધું રેડી રાખો અમે અમારે બધું રેડી જ છે અમારી ફાઈલો રેડી જ છે હવે તમે તમારી રીતે અને અમે અમારી રીતે જય માતાજી જય સરદાર Jai Shri